તાવ આવી ગયો છે, બહુ તાવ પડ્યો છે.
બહુ જ તાવ.
ભાઈ નીંદરમાં આવી ગયા છે હવે.
સવારનો હું તો જ છે જોઈ.
જવાનો હું તો છે.
માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોર પછીના પાંચ વાગી ગયા છે. આજે આપણે પાંચ વાગે બ્લોગની શરૂઆત કરી છે, કેમ કે દક્ષુભાઈને મજા નથી, તાવ આવી ગયો છે. તો સવારે દવાખાને લઈ ગયા હતા ને અત્યારે પાછો આપણે લઈ જવો પડ્યો. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈને જો દવાખાને લઈને આવ્યા જ છીએ. પપ્પા
એ તો ભાઈ ઉતા છે. તાવ આવી ગયો ને તો દવા પીવી છે. અમારે દક્ષુભાઈને તાવ આવી ગયો છે, બહુ તાવ પીડ્યો છે.
દવા પીવાની. બહુ જ તાવ છે, બે વખત દવાખાને લઈ જવું પડ્યું. થઈ ગયો.
ભાઈ નીંદરમાં આવી ગયા છે હવે.
સવારનો હું તો જ છે જોઈ.
જવાનો હું તો છે, બહુ તાવ આવી ગયો છે ભાઈને.
એને પપ્પા એને ઘડીક હુવડાવે છે. દવા જાજી બધી આપી દીધી છે કાં?
દવા ક્યાં ગઈ?
દવા દવા દવામાં છે.
હમ હા, મૂકી દો. આપણે દક્ષુભાઈ હારું દવા લઈ આવ્યા છીએ.
બે બોટલ.
હજી ક્યાં ગઈ? હજી
બસ આ ત્રણ બોટલ છે ને એક ટીકડી. તો આ ત્રણેય બોટલ દક્ષુભાઈને પીવાની છે.
હજી આ પીવાની છે,
દૂધની બોટલ છે, એનો વગર તો ન હાલે.
આ બધી પીવાની છે ભાઈને. હવે આગળ પાઈ દઈ દક્ષુભાઈને દવા. પીશે ને ભાઈ?
હે
જો કેટલી બધી, જો નથી પીવી? હે
દક્ષુએ કાંઈ ખાધું નથી હજી, તો આપણે એના માટે મગ બાફવા મૂકી દઈએ. તો બાફેલા મગ થોડાક ખાઈ લે. તો મગ છે આપણે થાળીમાં સાફ કરતા હતા ત્યાં ભાઈને દવાખાને લઈ જવો પડ્યો. તો પહેલાં હાલો આપણે મગ સાફ કરીને એના માટે બાફવા મેકી દઈ, પછી બીજું ઘરનું કામ કરી. તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. ખીચડી બનાવી દીધી છે આપણે, દક્ષુભાઈને જમવાનું છે.
આપણે જો હવે દક્ષુભાઈને ખવડાવી લઈએ. આજ તો તાવ આવી ગયો છે એટલે ભાઈને થોડી મજા છે નહીં.
હમ જોયું, ઊભો જ નથી થતો, નકર આ હુવે એમ.
હાલો ભાઈ, ખાવાનું છે, થોડુંક ખાઈને દવા પી લે. હાલો, સારું થઈ જાય.
પછી દવા પીવાની છે બાબુ.
હાલો હાલો હાલો. સોડો ખાતો નથી ભાઈ, સોડી મજા નથી.
તાવ બહુ છે ને, થોડુંક ખાઈ લે.
ટાઈટ આવે છે, ઓટાડી
પછી દવા પાઈ દેવી.
હાલે ભાઈ, ઘડીક ઊભો થઈ જા, ખાઈ લે.
નહીં.
હાલે ને મારા દીકરા.
નહીં.
હમ સુઈ જાય, સુઈ જાય, પણ આ દવા તો પી લેવાય ને ભાઈ.
નહીં.
જમવાનું આપણે તૈયાર થઈ ગયું છે.
હું તો ખાવા માંડ્યો, કઈ ખાઉં છું બેઠો બેઠો.
હું હું બનાવું જમવામાં કયો હાલો બધા.
જમવામાં તો વાલનું શાક છે, ખરપેટ છે અને મગભાત છે અને રોટી,
હમ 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 હમ
એક છાશ છે.
અરે વાહ, તો ફૂલ દેશી જમવાનું છે.
હાલો બધા, હાલો બધા જમવા આવી જાઓ.
હમ દક્ષુભાઈ તો ફોનમાં જોવે.
લુત્તુભાઈને આ તાવ આવી ગયો છે, આખો દી કઈ મજા હતી નહીં. ભાઈ સુતા છે, હજી કઈ ઉઠ્યા નથી.
હમ તો હાલો બધા જમવા.
હાલો બધા જમવા.
તો જમવા ટાઈમ થઈ ગયો છે, આપણે હવે જમીન લઈ. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી, મળશું કાલે નવા વ્લોગમાં. આજે કાંઈ ખૂબ એવું કાંઈ તમને બતાવી શક્યા નથી, કેમ કે ભાઈને એવો છે તાવ, એટલે આપણે માથે ને માથે રહેવું પડે. તો બસ એટલું જ બતાવી શક્યા. તો તમને સારું લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, બાય.